તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે શ્રી મુક્તેશ્વર મહાદેવ મંદિરના છઠ્ઠા પાટોત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં શોભાયાત્રા કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે શ્રી મુક્તેશ્વર મહાદેવ મંદિર મોક્ષધામ આવેલું છે. અહીં 12 જ્યોતિર્લિંગની પણ સ્થાપના કરવામાં આવેલ હોય તેનો પણ દર્શનનો લાભ મળે છે. વર્ષ દરમિયાન અહીં વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ગામ સમસ્ત કરવામાં આવે છે. તેવી જ રીતે આજે છઠ્ઠો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યું છે, જેમાં આજે શ્રાવણ સુદ અગિયારસને શુક્રવાર તારીખ 16/8/2024ના રોજ શ્રી મુક્તેશ્વર મહાદેવના છઠ્ઠા પાટોત્સવ નિમિત્તે મા મસાણી મેલડીમાની મૂર્તિની સ્થાપના તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 9:30 કલાકે શોભાયાત્રાનું પ્રસ્થાન શિવ મંદિર ખાતેથી થયું હતું, જેમાં ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈ લોકો ભક્તિના રંગમાં રંગાયા હતા. તેમજ આજે રાત્રે ભવ્ય સંતવાણી કાર્યક્રમનું પણ આયોજન રાખવામાં આવ્યું છે. ગામ સમસ્ત આયોજનમાં મોટી સંખ્યામાં લોકોએ ભગવાનના દર્શનનો લાવો લીધો હતો. SAMRAT SAMACHAR TALAJA.